ઉપરથી અંબાઈ એમ તો નથી.
હા ભાઈ, છેડા ને જગ્યા સારી છે.
જો હા છે ને ભાઈ, દીવાદાંડી માથે પેલા સ્ટેજ માંથી આવી ગયા છે ને નાસ્તો અહીંયા કરવાનો પ્લાન છે. હેઠે છે ને ભાઈ પીણો ને એવું બધું બહુ હતું એને તો ઉત્સાહી માથે ફૂલ આવી ગયા છે. હા, હર હર મહાદેવ, જય માતાજી. બધાને સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. કેમ છો તમે લોકો? બધા મજા બધા મજામાં જશો બધાને હર હર મહાદેવ, જય માતાજી. ને આજે બ્લોગ છે ને ભાઈ બપોર પછી સ્ટાર્ટ કર્યો છે ને આજ તો કોકની વાડી આંટા મારવા આવ્યો.
હા, હર હર મહાદેવ, જય માતાજી બધાને. અમે કે આજે તો તૈયાર થઈ ગયા, જમણવાર હતો ગામમાં, જમવા ગયા હતા ને આજે અમે કે ફરવાની ઈચ્છા હતી હતી, દરિયાની બાજુમાં એક વાડી છે ત્યાં આવી ગયા.
ધાર્મિક આવ્યો છે અમારી ભેગો આજ કર્યો હતો ના.
હમ.
અને અહીંયા જો ભાઈ સરસ મજાનો કૂવો છે, ઓલું છે ટીસી. આપણે જો શરૂઆત કરી દી, નાસ્તો ને એવું બધું લાવ્યા. થોડીક વાર અહીંયા વાડીએ કે થોડાક તડકો ઓછો થાય ને એટલે પછી દરિયે ને વહી જાઉં. બાજુમાં અહીંયા દરિયો છે આ વાડને વટતા સામેની સાઈડમાં. અત્યારે તો ભાઈ આપણી વાડી નથી, કોકની વાડી છે, પણ આવીએ ખરા, વાંધો નહીં આવવાનો.
હમ.
હાલો, આ જો ગિમ્બલ છે ધાર્મિક ભાઈ, વિડીયા વિડીયા શૂટ કરવા માટે. આજે રજા રાખી હતી ધાર્મિક ભણવાની કા કે ભણવાના જ જવું એ કે આજ એને મમ્મી રોકાણા ને એટલે નહીં.
હા
તો હાલો થોડીક વાર અહીં આંટા મારી લઈએ, આંટા મારી બધે અને પછી જાય આગળ બધે રખડવા. અત્યારે બધું વાવેતર છે, આમ ફૂલ છે અંદર ગળાય એમ નથી. આ ખાલી થોડીક જગ્યા છે ને ત્યાં બધું છે. જો કૂવામાં પાણી ઓછું છે, દરિયાની બાજુમાં છે કૂવો આખો આ, એટલે ખારું પાણી નથી, આમ પીવાય એવું છે, કાંઈ વાંધો નથી. મોટા મોટા એરડા અને આ એક જો નારેલી છે સરસ મજાની. આ છે એરડા ને એમાં છે કપા. આવી રીતે છે આખું બધું હોલ્ટેલ. અમે જો રખડીએ બધે નહીં રહ્યા.
હા
આ એરડો જો કેમ છે, બાકી કાંઈ ઘટે? કાંઈ ઘટે નહીં. વ્યૂ છે ભાઈ જો આવા એક નંબર, કાંઈ ઘટે નહીં. વાતાવરણ મસ્તનું છે. થોડાક ટાઢો બરોબર આગળ થઈ જાય એટલે આગળ દરિયા વહી જાય. હવે છે ને ભાઈ તો બોર ખાવા આવી ગયા, ઉપરથી અંબાઈ એમ તો નથી.
હા ભાઈ, છેડા ને જગ્યા સારી છે.
જો હા હમ બહુ પડી ગયા બધા, પક્ષી ખાઈ ખાઈ ને ફેંકી અડધા પાકી જાય ને બધા પડી ગયા.
હેરી
આવી રીતે છે બોર બધા. હજી એક બે બોરડી આ તો કે બધા મોળા લાગે કે હારા બોર હજી ગોતવાડી બીજી બોરડી છે ને ત્યાં જઈએ. હવે છે ને અમે તો અહીંયા બોર ખાઈ લીધા ને સેજલ ને પાછળ એક બોરડી છે ને ત્યાં ગયા. મારે હાલીને આવવું નથી લાંબુ, તમે બે જઈ આવો કે ધાર્મિક ને. જો આવતા જ લાગે પાછળ એ વૈયા લાગે, બોરડી કંઈ મળી નથી ને અહીંયા છે. એમ તો ઘણા બધી બોર હતા અહીંયા, પાકી ગયેલા હતા જરા અહીંયા. હા, આવતા જ લાગે હવે આવી ગયા. મેળા કે
કઈ નથી,
હવે પણ તમે અડધેથી વહી આવ્યા એટલે.
અમને કઈ ખબર ન હોય ને, કોકની વાડીમાં આપણે થોડી પેલા પેલું
હમ હમ શું હાલો કાંઈ વાંધો નહીં, એમ તો ખાઈ દીધા થોડા ઘણા તો બોર.
બધે પીડા.
ભૈયા ભૈયા આવી રીતે છે ભાઈ કેળ એડા ને કપ્પા ને બધું મિક્સમાં અહીં ઘટે નહીં, નીકળી જાય ધીમે ધીમે પાછા બહાર. હવે ટાઢો પર થઈ ગયો છે હવે. હવે આડી દરિયે તો થોડીક વાર પાણી બાણી પીને પછી જાય. હા, જો નારેલી છે.
હા, તો વાડીમાં ફરી આવ્યા, ત્યાં બોરડી હતી એટલે બોર ખાધા બે પેડા થા નીચેથી ને શીકુડીનું ઝાડ હતું પણ શીકુ પાકા નતા, જોયા હતા. બોર હતા તે બોર બે ખાધા, ઘડીક બેઠા ને મજા આવી ગઈ. વાડી બહુ સારી હતી, બીજું કઈ નતું. ઘડીક ફરી બેઠી, ખાટલો હતો તી વહી આવ્યા. હવે જાય દરિયે.
જો બાઇક આપણે અહીંયા મેલ દીધી, આ બાજુ જવાનું છે. જો દીવાદાંડી દેખાય, લાઇટ હાઉસ, ત્યાં જવાનું છે. ત્યાંથી છે ને દરિયો સ્ટાર્ટ થઈ જાય, દરિયો વહી જાય ને બોર ને એવું બધું ખાઈ લીધું, નાસ્તો છે ત્યાં દરિયે જઈ ને કરવાનું બાકી છે હજી. ને આ બધો રાઉન્ડ ખુલ્લો પડ્યો સ્પોટ માલઢોર સરવા માટે. અત્યારે તો કઈ સરવા એટલા બધા માલઢોર ન હોય, કારણ કે સોમાં હોય વધારે, અત્યારે ખડ હોય એ બધું પૂરું થઈ ગયું હોય. હાલો તો જાય, હાલો તો હવે નીકળી જાય સીધા દરિયા પોગી જાય.
હા,
બાઇક આપણે અહીંયા પાર્કિંગ કરી દીધું, હાલે રાખો. હવે તો આ તરફ આપણે હાલવાનું છે દીવાદાંડી બાજુ, એટલે આગળ હવે થોડીક વારમાં પોગી જાઉં. દીવાદાંડીમાં ચડવું કે
હું સડી શકે તો સાડી જોઈએ, હું સડી
હે? હું તો ચડી જાઉં. ધાર્મિક ન ચડી શકે તું, તું ન ચડી ધાર્મિક એમ કઈ હેલું નથી હો ભાઈ, કાંઈ ન ચડાય, ન ચડાય ધાર્મિક કાંઈ.
આગળ સડી જાવ તો હું સડી જાઉં.
આવી રીતે છે. આ એક ઝાડવું છે પીપેર, કા પીપેર કે વડલો? વડલો પીપળો, મને બહુ ફરક ઓછો ખબર પડે. તો હાલો દરિયા જઈને જ મળીએ આગળ. હવે દરિયે પોગવા આવી ગયા. દીવાદાંડી તો નાની એવી થઈ ગઈ ને દરિયે જો આ છે પોગવા જ આવી ગયા. ધાર્મિક જો આગળ આગળ હાલે રાખો ને અમે બે છે ને બેસે બેસે ભૈયા.
મોટી થઈ ગઈ છે ને
આગેથી મોટી દેખાય, નીચે દેખાય જો આમ આમ તો મોટી જ લાગે ને, પણ આમ આગેથી આખી દેખાય ને મોબાઈલમાં ઓછી દેખાય ને.
અહીંથી મોટી દે
હવે જો ભાઈ દરિયો આવી ગયો.
ચડવાનું છે ને.
કોને રેવડ નહીં ચડવાની, છેડવાની છે. હાલી નીકળો મમુરાના પાત બાંધીને. આવી રીતથી છે ભાઈ દરિયો બધા. તો દીવાદાંડીએ પોગી જશે ને મેડમને દીવાદાંડીએ ચડવાનું ચાલ ચડી જાવે.
હાલો તો આપણે ચડવાનું કેતા હતા, સડીએ.
હા, ધાર્મિક ને બે સડવું સડવું કહેતા હતા ને, હવે આડી સડી જાય. જો કેવા સડી જાય ને એ બી બહુ સી છે દીવાદાંડી.
આ ખાલી ફોન થઈ ગયું, થઈ ગયું.
નો સડાય, શેડની શેડ લે જરાક શેડ પાંચ પગથિયા ખબર પડે તને.
હે
એમ હોય સડવાનું?
તો ઉઠવું છે.
હા શેડ નહીં હમું જ છે.
સડી જાય ઓય સડી જાય.
એટલે હાથું પકડતા નથી, ચલી જાય ચલી જાય એમ પેલા હાથું રાખવાના હોય, કાંઈ ન સડે, રેવા દે ભાઈ, કાંઈ ન સડાય તારે તો બિબ્બડ. એમ હાથ એમ ન રાખવાના હોય તો ક્યાંથી સડી શકે? એમ ન સડવાનું હોય. નકશો તૂટી ગયો કેમ ભાઈ? દીવાદંડી ઊંચી છે, સડાય નહીં એના કીધે. મારા કીધે માન માન સડાય તો એને કીધે સડાય કઈ. હવે છે ને ભાઈ દીવાદંડી માથે પેલા સ્ટેજ માથે આવી ગયા છે ને નાસ્તો અહીંયા કરવાનો પ્લાન છે. હેઠે છે ને ભાઈ પીણો ને એવું બધું બહુ હતું એને તો ઉસાઈ માથે ફૂલ આવી ગયા છે. હા નાસ્તો કાઢ્યો ધાર્મિક કે નાસ્તો કરો મને કે અહીંયા ઉભેરી કે કઈ વાંધો નહીં.
હા,
જો આવા બધા વ્યૂ છે ભાઈ, કઈ ઘટે નહીં. હવે જોઈ લો, આ બાજુ દરિયો છે, આ બાજુ વડકા ને બધું ઊભું છે આ બાજુ. હા ઉપેર ને હજી તો ઉપેર ઘણું છે, પણ આપણે અહીંયા નાસ્તો ને કરી લઈએ. હાલો ચાલુ કરો હવે, પાણી સોડા હોય કાઢો, કરી લઈએ નાસ્તો, પછી ઉતરી જાય ફટાફટ નીચે. પકડી રાખીએ પાણી, હું પકડી રાખું, લાય બબલાય હું પકડી રાખું, લે અહીં મેલતી જા, અહીંયા અહીં મેલ દે તારે સોડા અહીં. હાલો રેડી, થોડોક એવો નાસ્તો લેવાસ. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ દીવાદાંડી ઉપર નાસ્તો બધો કરીને નીચે આવતા રહ્યા છે. ઉતરવું નતું કા
બહુ મજા આવતી હતી, પવન એટલો મસ્ત આવતો હતો, બીક તો લાગતી હતી પણ મજા પણ આવતી હતી. ને હવે દરિયા આવી જશે, પલાળી આવી ઈચ્છા થાય.
તારે ના એ જા શાહી સ્નાન કરીએ, શાહી સ્નાન
આપણે હમણાં આવ્યા હતા, એ કઈ ટાઈમ નતો ને અંધારું હતું એટલે બ્લોક નતો લેવાનો. આપણે સ્નાન કરવા આવ્યા હતા, અમાસ સ્નાન, મોની અમાસ હતી ને ત્યારે સ્નાન કરી ગયા હતા, પણ અંધારું હતું, વહેલા આવ્યા હતા સવારમાં, એટલે કઈ બ્લોક નતો લેવાનો, ટાઈમ નતો થાય એવો બધો.
નકર શાહી. હમ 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 શું હજી છે શિવરાતનું સ્નાન આવે, કદાચ મારે શિવરાત્રીમાં જવાનું નહીં થાય ને તો આપણે અહીંયા આવીશું લગભગ સ્નાન કરવા. અને આવા ભાઈ જો વ્યૂ છે, કઈ ઘટે નહીં એવા. ને અત્યારે પાંચ વાગી ગયા હશે, પાંચ નો સમય થઈ ગયો, તડકો કઈ એવો બધો નથી ને દરિયા જો ભાઈ એ ઘટે નહીં એવા મોજા આવે ને નાસ્તો કરવો. કોઈ સડું દેવાની માથે કે હે હું થયું હે?
દારા નહીં કઈ નહીં.
<laughs> એ કે દીવાદાંડી માથે કોઈ દેવા સડવું નથી કે ના પાડતો કે રેવા દે ભાઈ, રેવા દે કે નહીં સડવું, ચાલો હાલો સડવું એ કે ન્યા નાસ્તો કરવો તો હું હાલ ગાડી ખબર. હવે.
તો હાલો હવે દરિયા ફરી લીધા, થોડીક રીલ ઉતારી, વિડીયો ઉતારો ને હવે ઘરે જવા માટે નીકળીએ. ને આ બધા જો અહીંયા હેલા આવે.
હા તો હવે છે ને ભાઈ ઘેરે નીકળી જાય.
હા, પવન છે એટલે અવાજની તો થોડીક પ્રોબ્લેમ પડતી હશે. દરિયાના મોજા છે, એનો અવાજ આવતો હશે. ને હવે ઘરે જાય ને પાછું રસોઈનો ટાઈમ થઈ જશે. કાંઈ વાંધો તો નથી મારે, નણંદ છે ને સાસુ છે ને બધા છે એટલે કાંઈ મારે તો બહુ ચિંતા ન હોય.
છ સાત વાગ.
રખડા કરતા કંઈ વાંધો નથી, કોઈક નામ લે એવું નથી, કોઈ કહે નહીં. જઈ આવવું હોય તો પણ આપણે થોડુંક સમજીને કામમાં લાગવું જોઈએ.
તો અત્યારે છે ને ફેમિલી વાગી ગયા છે દસ, રાત્રિના જમી ને વિડીયો ઉતાર્યો એવું તો કંઈ ખબર નથી રહી. નકર તો વેસમાં થોડું ઘણું લેત, પણ એવી કંઈ હમણાં બ્લોગ ન બતાવતા ને એટલે કંઈ યાદ ન રહ્યું. એને લીધે દસ વાગ્યા તે આગળ પાછું સેજુ યાદ કરાવ્યું કે આપણે બ્લોગ પાછો તમને કંઈ એન્ડ આપ્યો કે પાછું ઓલું કેવું કહું ભાઈ એ તો આગળ મને યાદ કરાવ્યું એટલે યાદ આવી ગયું.
હા, તો કેટલા સમયથી વિડીયા ન બનાવતા એટલે આને ભૂલાઈ ગયું, તો હું યાદ કરાવી દઉં. ને બ્લોગ તો હમણાં કાંઈ બનાવતા જ નહીં. ને આજ પાછું શરૂ કર્યું હતું. ગામમાં જમણવાર તો જમી આવ્યા ને આજ દરિયા રખડી આવ્યા, એક વાડીમાં રખડી આવ્યા ને ઢીવા ડીંડી પર ચડીને નાસ્તો કરી આવ્યા. ને હવે દસ વાગી ગયા.
તો ફેમિલી આજનો બ્લોગ અહીંયા સુધી, ફરી મળીશું એક નવા જ બ્લોગ થાય ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, હર હર મહાદેવ. ફરી મળીશું નવા બ્લોગ સાથે.